સુરતના સિંગણપોરમાં પોલીસે ઝડપેલા બોગસ માર્કશીટના મામલામાં વધુ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે મુખ્ય આરોપીઓને પકડવા માટે દિલ્હી અને હરિયાણા એક ટીમ મોકલી છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં એક આરોપી સૌપ્રથમ વખત બોગસ ડિગ્રી સાથે ઝડપાયો હતો. તેનું નામ નિલેશ સાવલિયા હતું. પોતે ડિગ્રી કૌભાંડમાં એક એજન્ટ તરીકે પોતાની ભૂમિકા ભજવતો હતો, જે ગ્રાહકો પાસેથી ઓર્ડર લઈ અને રૂપિયા નક્કી કરી દિલ્હી અને હરિયાણાથી બોગસ ડિગ્રી બનાવડાવતો હતો. તેથી પોલીસે સૌપ્રથમ નિલેશને ત્યાં રેડ કરી તેમની પાસે રહેલી બોગસ ડિગ્રીઓ જપ્ત કરી હતી. ત્યારબાદ તેમણે કોને કોને બોગસ માર્કશીટ બનાવી આપી છે તે બાબતે પૂછપરછ કરતા સેલવાસના બે અન્ય એજન્ટ અમિત પરાસર અને હાર્દિક પટેલનું નામ સામે આવતા સેલવાસ ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં અમિતે પત્ની માટે નકલી ડોક્યુમેન્ટ બનાવ્યા હતા, જે પુરવાર થતા બંનેની ધરપકડ કરવામાં આવી હતી. આ તપાસનો રેલો છેક દિલ્હી સુધી પહોંચ્યો હતો. એજન્ટની પૂછપરછ કરતા દિલ્હીના બે વ્યક્તિ મનોજ કુમાર અને રાહુલ સૈનીનું નામ સામે આવ્યું હતું, જેથી સિંગણપોર પોલીસે અલગ અલગ ટીમ બનાવી મનોજ અને રાહુલને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તે દરમિયાન રાહુલ સૈની દિલ્હી ખાતેથી ઝડપાઈ ગયો હતો. રાહુલના ઘરની તલાશી લેતા તેમાંથી સાઠ જેટલી બોગસ ડિગ્રીઓ મળી આવી હતી. તેમાંથી સુડતાલીસ ડિગ્રી નામવાળી અને તેર ડિગ્રી નામ વગરની હતી. સિંગણપોર પોલીસે અત્યાર સુધી અલગ અલગ લોકો પાસેથી બસો સત્યોતેર બોગસ ડિગ્રી કબજે કરી છે, જેમાં અત્યાર સુધી આ ડિગ્રીનો ખોટો ઉપયોગ કર્યો છે તેવા બે સહિત ટોટલ ચાર વ્યક્તિઓ ઝડપાયા છે.
અ, આ કૌભાંડ અ, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે અને ધાર્યા કરતાં ઘણું મોટું કૌભાંડ છે. આ આની અંદર સમ સમજીએ તો કોઈ પણ વ્યક્તિને ફોરેન જવું હોય અથવા કોઈ સરકારી નોકરી લેવી હોય અથવા કોઈ નોકરીની અંદર કોઈ ડોક્યુમેન્ટની જરૂર હોય તો એ તે લોકો નોર્મલી કોઈ એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે. આપ જાણો છો તેમ ફોરેન જવા માટે ઘણા બધા એજન્ટ્સ લોકો પોતાની ઓફિસ ખોલીને બેસતા હોય છે. તો સૌથી પહેલાં આ એક પહેલું સ્ટેજ છે કે જેમાં જેને ડોક્યુમેન્ટની જરૂર હોય તેઓ આવા એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે અને એજન્ટને જ્યારે ખ્યાલ આવે કે અમને કોઈ ડોક્યુમેન્ટની જરૂર છે તો એ બીજા સ્ટેજમાં અન્ય એક એજન્ટ પાસે મોકલતા હોય છે. તો હમણાં જે અગાઉ એકવીસ તારીખે આપણે નિલેશ સાવલિયાને પકડેલો એ આ ટાઈપનો ગુજરાતનો એજન્ટ હતો, એટલે એની પાસે અલગ અલગ એજન્ટ્સ કોન્ટેક્ટમાં હતા. એમાં અમે બે એજન્ટની ધરપકડ કરેલી છે સેલવાસાથી, જેનું નામ છે આસિફ જીવાણી અને કેતન જેઠવા. આ બંને એજ એજન્ટ આવા જે માણસોને સર્ટિફિકેટ અથવા ડિગ્રીની જરૂર હોય એવા લોકોને આ નિલેશ સાવલિયા પાસે મોકલી આપતા. નિવે નિલેશ સાવલિયા પછી આવા માણસોનો ડેટા એ લોકોના પૈસા લઈને દિલ્હી અને હરિયાણાના ત્રણ માણસોના નામ અત્યારે અમારી સામે આવેલા છે, જેમાં એકનું નામ છે કરણ, બીજું છે મનોજ કુમાર અને ત્રીજું છે રાહુલ સૈની. આ લોકો પાસે મોકલી આપતા હતા. અને આ રાહુલ સૈની, આ ત્રણ માણસો એવા છે કે જે લોકોને આવા નિલેશ સાવલિયા જેમ ગુજરાતમાં એજન્ટ છે એમ આખા ઇન્ડિયાની અંદર આવા ઘણા બધા એજન્ટ્સ એ લોકોના કોન્ટેક્ટમાં હતા અને આવા માણસોને આ લોકો સર્ટિફિકેટ પ્રોવાઈડ કરતા હતા. જે પૈકી કરતા સિંગણપુરની અમારી ટીમ દ્વારા રાહુલ સૈનીની ચોવીસ તારીખે અટક કરવામાં આવેલી છે અને જ્યારે એનો ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે તેની પાસેથી અલગ અલગ સાહીઠ ડિગ્રીઓ અને સર્ટિફિકેટ્સ મળેલા છે, જેની અંદરથી સુડતાળીસ નામજોગ છે અને બાકીની તેર એ નામ વગરના સર્ટિફિકેટ અને ડિગ્રીઓ છે. એટલે રાહુલ સૈનીને અટક કરીને એના એક તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એની પૂછપરછ કરતાં આગળ પણ નવા તાર ઓપન થાય છે, જેની અંદર દિલ્હીના અને હરિયાણાના અમુક ઈસમો છે જે લોકો આવા ફેક સર્ટિફિકેટનો ધંધો વર્ષોથી કરી રહ્યા છે અને આ લોકો દ્વારા ભારતમાં ઘણા બધા લોકોને આવા ફેક સર્ટિફિકેટો આપવામાં આવેલા છે. તો આ એક સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ લેવલે એજન્ટ્સનું આખું એક સિન્ડિકેટ છે અને આના જે માસ્ટર માઇન્ડ છે એ લોકો દિલ્હીમાં અને હરિયાણામાં બેઠેલા છે, જેના માટે અમારી સિંગણપુરની ટીમ અત્યારે દિલ્હી અને હરિયાણાની અંદર રેડો કરી રહેલી છે અને આ માણસોને અટક કરવામાં આવશે. અત્યાર સુધી ટોટલ બસો ને સત્તર જેટલી ડિગ્રી અને સર્ટિફિકેટ્સ સિંગણપોર પોલીસ દ્વારા જમા કરવામાં આવેલા છે અને જે લોકો આ ડિગ્રીનો ખોટો ઉપયોગ કરેલો છે એવા બે ઈસમો છે, જેનું નામ છે દીપક પરાસર અને હાર્દિક પાટીલ, જેની સેલવાસાથી અટક કરવામાં આવેલી છે. આમ અત્યાર સુધી અમે નિલેશ સાવલિયા, આસિફ જીવાણી, કેતન જેઠવા, અમિત પરાસર, હાર્દિક પાટીલ આટલા ઈસમોની ધરપકડ કરેલી છે અને હજુ પણ આની અંદર ઘણા બધા ઈસમો ઇન્વોલ્વ હોય એવું જણાઈ આવેલ છે. એટલે અમારી ટીમો અલગ અલગ રાજ્યની અંદર આની રેડ કરી રહેલી છે. આની અંદર એક વસ્તુ ધ્યાનમાં આવેલી છે કે આમાં યુનિવર્સિટી અમુક છે જે ગુજરાત બહારની છે એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ ધ્યાનમાં આવે છે, કારણ કે આ લોકોના ઇન્ટ્રોગેશનમાં એ વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે જે દિલ્હી અને હરિયાણામાં બેઠેલા ઈસમો છે એ લોકોના અમુક કોન્ટેક્ટ્સ યુનિવર્સિટીમાં પણ રહેલા છે અને યુનિવર્સિટીની અંદર એમના અમુક માણસો રોકેલા છે, એટલે એ એમના દ્વારા સર્ટિફિકેટ આપવામાં મદદ કરવામાં આવતી હતી. અને જ્યારે કોઈ પણ એજન્સી અથવા ફોરેનની યુનિવર્સિટી આવા સર્ટિફિકેટનું વેરિફિકેશન કરવામાં આવે ત્યારે યુનિવર્સિટી દ્વારા પણ આવી ડિગ્રી અને સર્ટિફિકેટને એ લોકો ઓથોરાઇઝ કરી આપતા હતા. એટલે આ એક રાષ્ટ્રવ્યાપી બહુ મોટું કૌભાંડ છે અને સિંગણપોર પોલીસ અને અમારી ડીસીપી ઝોન ઝોન થ્રીની ટીમ માન મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એની તપાસ આગળ કરી રહેલી છે.
મહત્વનું છે કે સૌપ્રથમ ચોવીસ જેટલી બોગસ ડિગ્રી છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી મળી હતી. ત્યારબાદ અલગ અલગ તપાસ દરમિયાન ટોટલ બસો સત્તર જેટલી બોગસ ડિગ્રી મળી આવી છે. જે લોકો બોગસ ડિગ્રી બનાવતા તે અન્યને પણ મનોજ અને રાહુલનો રેફરન્સ આપતા હતા. જોકે હાલ રાહુલ ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે માસ્ટર માઇન્ડ મનોજ કુમાર હજુ પણ ફરાર છે, જેથી પોલીસે અલગ અલગ ટીમ બનાવી દિલ્હી અને હરિયાણા ખાતે મોકલી આપી છે. આ સમગ્ર મામલે વાત કરવામાં આવે તો બોગસ ડિગ્રી રેકેટમાં ગુજરાત બહારની યુનિવર્સિટી પણ સામેલ હોવાની પોલીસને આશંકા છે. ખાસ કરીને ગુજરાતની અલગ અલગ યુનિવર્સિટીઓમાં અમુક લોકો ડિગ્રી બનાવનાર સાથે મળેલા છે. આ બોગસ ડિગ્રી લઈને જ્યારે વિદ્યાર્થી વિદેશ અભ્યાસ અર્થે જાય છે ત્યારે વેરિફિકેશન માટે જે યુનિવર્સિટી હોય ત્યાં કોલ કરવામાં આવતો હતો, ત્યારે આશ્ચર્યની વાત છે કે ત્યાંથી પણ આ ડિગ્રી સાચી હોવાની ખરાઈ કરી આપવામાં આવતી હતી. તેથી પોલીસને શંકા છે કે યુનિવર્સિટીમાં પણ અમુક માણસો આ લોકો સાથે સામેલ છે. અગાઉ ઝડપાયેલો વ્યક્તિ કેતન જેઠવા, તેમણે છ જેટલી બોગસ ડિગ્રી લોકોને બનાવી આપી હતી, જેમાંથી ચાર લોકો ફોરેન અભ્યાસ કરે છે. હાલ સમગ્ર મામલે પોલીસે આ રેકેટને લઈ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
અમદાવાદની એક યુનિવર્સિટી છે, અત્યારે અમારો તપાસનો વિષય છે. અત્યારે હાલમાં એ સ્ટેજે અમે ડિક્લેર કરી શકીએ એમ નથી, પરંતુ અમારી ટીમ એ દિશામાં કામ કરી રહી છે. જો એ યુનિવર્સિટીનું ઇન્વોલ્વમેન્ટ ધ્યાનમાં આવશે તો તેની સામે પણ અમે કાયદેસરની કાર્યવાહી કરશું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જ્યારે નિલેશ સાવલિયાના ત્યાં સૌપ્રથમ જ્યારે રેડ કરી હતી ત્યારે એકસો સાડત્રીસ સર્ટિફિકેટ પૈકી ચોવીસ સર્ટિફિકેટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ધ્યાનમાં આવેલા હતા. અમે એ જ દિવસે આ ચોવીસ સર્ટિફિકેટનું વેરિફિકેશન ત્યાંના વાઇસ ચાન્સેલર મેડમ છે એમની જોડે કન્ફર્મેશન કરેલું હતું. એમના દ્વારા અમને જાણ કરવામાં આવેલી હતી કે આ ચોવીસે ચોવીસ સર્ટિફિકેટ એમની યુનિવર્સિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા નથી, એટલે આમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ રોલ નથી, પરંતુ આ લોકોએ આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ફેક ડોક્યુમેન્ટ બનાવેલા છે, જેના આધારે અમે ગુનો દાખલ કરેલો હતો. અત્યારે અમારી પાસે ટોટલ બસો ને સત્તર જેટલી ડિગ્રી અને સર્ટિફિકેટ મેળવેલા છે. એમાં અમદાવાદની અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જેમ બતાવી એમ ચોવીસ આવેલા છે. બીજી તપાસનો વિષય છે, એટલે હાલમાં આ સ્ટેજે તપાસને નુકસાન ના થાય એટલા માટે અમે વસ્તુ ડિક્લેર નહીં કરીએ, પરંતુ એની ઊંડાણપૂર્વક સુરત પોલીસ તપાસ કરી રહેલી છે અને એમાં જો કોઈનું ઇન્વોલ્વમેન્ટ જણાશે તો એને ધરપકડ પણ કરવામાં આવશે અને આપને મીડિયાને પણ જણાવવામાં આવશે. જેમ કે દિલ્હીમાંથી માણસ પાસેથી જ્યારે ડિગ્રી મળી ત્યારે અમુકના નામ વગરની ડિગ્રીઓ છે, તો એ નામ વગરની ડિગ્રીઓ છે એ ક્લિયર કટ બતાવે છે કે આ ફેક છે. પછી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે ચોવીસ ડિગ્રીઓ બતાવેલી છે, જેનું અમે યુનિવર્સિટીમાં વેરિફિકેશન કરતા યુનિવર્સિટીએ કન્ફર્મ કર્યું છે કે આ ડિગ્રીઓ એમના ત્યાંથી ઇસ્યુ થયેલી નથી, તો બટ નેચરલ છે, આ ડુપ્લિકેટ બનાવેલી છે. તો આ તપાસનો વિષય છે અને જો યુનિવર્સિટીનો ઇન્વોલ્વમેન્ટ હોય તો ઘણી વખત એ ડિગ્રી સાચી પણ લાગે, કારણ કે યુનિવર્સિટી એનું ઓથેન્ટિકેટ કરતી હોય છે. તો અમુક સ્ટેજે એવું ધ્યાનમાં આવે છે, ગુજરાત બહારની અમુક યુનિવર્સિટીઓ, અત્યારે મારા પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવેલું છે કે યુનિવર્સિટીની અંદર અમુક માણસો ઇન્વોલ્વ છે, જેઓ આ જે સિન્ડિકેટ છે એ લોકોને એ લોકો મદદ કરતા હતા.
એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે કેતન જેઠવા કરીને એક એજન્ટને અમે અટક કરેલો છે. એણે અત્યાર સુધી છ ડિગ્રી આવી બનાવીને એના ક્લાયન્ટ્સને આપેલી છે. એમાંથી ચાર માણસો તો અત્યારે હાલમાં જર્મનીમાં ઉચ્ચ અભ્યાસ માટે બહાર છે. તો આવા ડિગ્રીને ફેક ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને ફોરેનમાં સ્ટુડન્ટ વિઝા પર ગયેલા હોઈ શકે અથવા કોઈ સરકારી નોકરી પણ લે મેળવી શકે. તો આ બધા જેટલા જેટલા ફેક ડોક્યુમેન્ટ બનાવેલા છે એનો ઊંડાણપૂર્વક સિંગણપોર પોલીસ અભ્યાસ કરી રહી છે કે આ ડિગ્રીઓનો કેવી રીતે આ લોકોએ ઉપયોગ કર્યો છે, એ દિશામાં પણ તપાસ ચાલુ છે.
સર, જે ફોરેન ગયા છે એ લોકોના વિરુદ્ધમાં બી કાયદેસર કાર્યવાહી થશે?
હા, એ લોકોની સામે પણ આગળની જતાં પોલીસ કાર્યવાહી કરશે.
Bureau report, S twenty four news, Surat.